નમસ્કાર દર્શક મિત્રો, હું છું જીતેશ આહિર. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. આપ સૌનું ફરી એક વખત સ્વાગત છે આહીરની અદાલતમાં. આજથી અમુક વર્ષો આપણે ભૂતકાળમાં જઈ તો ઘણી વખત કહેવાતું કે આહિર સમાજમાં શૈક્ષણિક સંકુલોનો અભાવ છે, આહિર સમાજમાં શિક્ષણની ભૂખ ઓછી છે. પણ આજે શ્રી કૃષ્ણની, મુરલીધરની, શ્રી દ્વારકાધીશની કૃપાથી આહિર સમાજ પાસે ચાર શૈક્ષણિક સંકુલો છે, જેમાંથી ત્રણ સંકુલો તો ફક્ત દીકરીઓ માટે આપણી પાસે અલાયદા અને અનામત છે. એ દીકરીઓના ત્રણ સંકુલોમાંથી સૌથી જૂનું સંકુલ એટલે કે શ્રી કચ્છ મચ્છોયા આહિર સમાજ દ્વારા સંચાલિત આહિર કન્યા વિદ્યા મંદિર આદિપુર અને મહિલા કોલેજ આદિપુર. આ શૈક્ષણિક સંકુલની સ્થાપના આજથી 25 વર્ષ પહેલાં થઈ હતી અને 25 વર્ષ પૂર્ણ કરી આ સંકુલ વટવૃક્ષ બન્યો છે. આહિર સમાજની દીકરીઓની બબ્બે પેઢીઓ આ સંકુલમાં ભણી છે અને 25 વર્ષ પૂર્ણ થયાની રજત જયંતિ મહોત્સવની ઉજવણી કરવા જઈ રહ્યું છે આપણું કન્યા વિદ્યા મંદિર આદિપુર સંકુલ. આ સંકુલની રજત જયંતિ મહોત્સવની ઉજવણી થવા જઈ રહી છે ત્યારે આપણે મળવાના છીએ આ સંકુલના પ્રમુખ શ્રી કિરણભાઈ આહિરને, જેમની પાસે આપણે વિગતે ચર્ચા કરીશું આ સંકુલના ઇતિહાસની, આ સંકુલના વર્તમાનની અને આ સંકુલના ભવિષ્યના જે એજન્ડાઓ સમાજના ટ્રસ્ટીઓ પાસે અને સમાજના પ્રમુખશ્રી પાસે છે એમના. શ્રી કચ્છ મચ્છોયા આહિર સમાજ દ્વારા સંચાલિત આહિર કન્યા વિદ્યા મંદિર આદિપુર અને મહિલા કોલેજના પ્રમુખ શ્રી કિરણભાઈ આહિર આપણી સાથે જોડાયા છે. કિરણભાઈ, પહેલાં તો તમારી સાથે મારે ચર્ચા કરવાની છે આ સંકુલનો ઇતિહાસ શું છે. 25 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે એટલે સ્વાભાવિક રીતે એક સોનેરી ઇતિહાસ હશે. અત્યારે વર્તમાન પરિસ્થિતિ શું છે આપણા સંકુલની અને ભવિષ્યના પ્રોજેક્ટ અને પ્લાન શું છે, ત્રણેય કાળની પહેલાં તો માહિતી લઈ તમારી પાસેથી.
જય શ્રી કૃષ્ણ જીતેશભાઈ, સૌપ્રથમ તો તમારો ખૂબ ખૂબ આભાર કે તમે આ એક પોડકાસ્ટનું આયોજન કર્યું અને સમાજ સુધી કન્યા વિદ્યા મંદિરની અને રજત જયંતિ મહોત્સવ અને મારા જે વાતો છે એ તમે સમાજ સુધી પહોંચાડો છો. આ આમંત્રણ સમાજ સુધી પહોંચશે અને 15 અને 16 જૂનનો જે રજત જયંતિ મહોત્સવ છે જેની ભવ્ય ઉજવણી કરવા જઈ રહી છે એમાં વધારેમાં વધારે લોકો આપના પોડકાસ્ટના માધ્યમથી પણ માહિતીગાર થશે અને આ કાર્યક્રમમાં સામેલ થશે, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ ભવ્ય સંકુલના ભવ્ય ભાતીગળ આપણે ઇતિહાસ વિશે વાત કરીએ તો લગભગ 1998-99માં, એટલે આજથી 26-27 વર્ષ પહેલાં કચ્છ મચ્છોયા આહિર સમાજના સૌ આગેવાનો એક દીર્ઘદ્રષ્ટિ વાપરી અને આદિપુર જેવા જે શિક્ષણનું કેન્દ્ર કહેવાય અને કચ્છનું આમ આર્થિક એક રાજધાની જેવું પણ ગણાય એવા મધ્યમાં એક ભવ્ય સ્કૂલનું નિર્માણ કર્યું. સમાજ આપણો આહિર સમાજ મોટાભાગે ગ્રામીણ વિસ્તારમાં સ્થાયી થયેલો છે. તો આજથી 27-28 વર્ષ પહેલાં શું થતું કે કાં તો દીકરીઓ શૈક્ષણિક રીતે ઓછી સ્કૂલે જતી અથવા કચ્છ બહારના જે અમુક આપણા આહિર સમાજના શૈક્ષણિક સંકુલો છે ત્યાં દીકરીને મૂકવી પડતી. તો આ ટાઈમે આપણા સમાજના આગેવાનોએ દીર્ઘદ્રષ્ટિ વાપરી અને એવી વ્યવસ્થા કચ્છમાં જ ઊભી કરવાનું નક્કી કર્યું કે જેથી આપણા સમાજની વધારેમાં વધારે દીકરીઓ શિક્ષિત થાય અને કચ્છ બહાર પણ જે જવાનું પ્રમાણ છે એમાં ક્યાંક ને ક્યાંક એને સ્થાનિક એમને બધી વ્યવસ્થા મળી રહે. તો આ રીતે 16 જૂન 1999ના શુભ દિવસે આ કચ્છ મચ્છોયા આહીર સમાજ સંચાલિત કન્યા વિદ્યા મંદિરનો શુભારંભ થયો. ત્યારથી કરીને અત્યાર સુધીની 25 વર્ષની યાત્રામાં હજારો દીકરીઓ આ શૈક્ષણિક સંકુલમાં અભ્યાસ કરી ગઈ અને ઘણી સારી જગ્યાએ પ્રગતિ કરીને શૈક્ષણિક રીતે આગળ વધી છે, સરકારી નોકરીઓમાં ગઈ છે. ઘણા બધા પ્રોફેશનલ છે, જેમ કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, એડવોકેટ્સ છે, ડૉક્ટર્સ છે, આવી વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. અને અત્યારે હાલમાં જે દીકરીઓ ભણે છે એમની માતા એટલે કે આ એક સેકન્ડ જનરેશન અત્યારે સ્કૂલમાં ભણી રહી છે. પહેલી બેચની જે બહેનો દીકરીઓ જે એડમિશન લીધું હતું એમની દીકરીઓ પણ અત્યારે આ શૈક્ષણિક સંકુલમાં અભ્યાસ કરી રહી છે. તો આ રીતે એક સેકન્ડ જનરેશન અત્યારે ભણે છે અને આ રીતે સમાજની હજારો દીકરીઓને શિક્ષણ મેળવવા માટે પ્રોત્સાહિત કરી અને અહીંયા સ્થાનિકે જ શિક્ષણ પૂરું પાડ્યું. અને વર્ષ 2021થી આપણે કોલેજનું પણ શુભારંભ કર્યો છે. અત્યારે આપણે મહિલા કોલેજ ચાલુ છે, જે પૂર્વ કચ્છની એકમાત્ર દીકરીઓ માટેની સંસ્થા છે, જ્યાં આપણે કોમર્સ અને આર્ટ્સ બંને સ્ટ્રીમનું આપણે શિક્ષણ આપીએ છીએ. એટલે આ રીતે કચ્છ મચ્છોયા સમાજ સંચાલિત વિદ્યા મંદિર અને કોલેજ આપણી સમાજની દીકરીઓની જે શૈક્ષણિક ભૂખ છે કે જે શૈક્ષણિક જે અવસર આપવા જોઈએ એ આપવાનું એક બહુ અનેરું કામ કરે છે.
ખૂબ સરસ. જે દીકરીઓ માટે આ શૈક્ષણિક સંકુલ કામ કર્યું છે, તમામ દર્શક મિત્રો, જેમાંથી ઘણા બધાને ખબર ન હોય તો જણાવી દઉં કે આ વર્ષે જે ધોરણ 10 અને ધોરણ 12નું પરિણામ આવ્યું એમાં KVM આદિપુર કન્યા વિદ્યા મંદિરનું ધોરણ 10 અને ધોરણ 12નું 100% પરિણામ આવ્યું છે બંનેનું. પહેલાં તો એમના માટે તમને અને તમારી સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન. અને એનાથી પણ વિશેષ ધોરણ 10માં 6 દીકરીઓને 90%થી વધારે, 90 પર્સન્ટાઇલની 90%થી વધારે માર્ક્સ મેળવી અને 6 દીકરીઓ ધોરણ 10માં પાસ થઈ છે. એટલે નિશ્ચિતપણે સંકુલનું જે સંચાલન છે કે સંકુલનું જે ગાઈડન્સ છે એ અવ્વલ દરજ્જાનું હોવું જોઈએ. હવે મને તો માહિતી છે પણ ઘણા બધા દર્શક મિત્રોને માહિતી નહીં હોય કે કિરણભાઈ, આપણે કન્યા વિદ્યા મંદિર સિવાય તમે કયા કયા શૈક્ષણિક સંકુલો સાથે જોડાયેલા છો અત્યારે?
હું કચ્છ યુનિવર્સિટીના બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં સામેલ છું. તોલાણી જે મેનેજમેન્ટ કોલેજ છે ટીમ્સ, એમાં એક એકેડેમિક એડવાઇઝર છું, એટલે કે શૈક્ષણિક સલાહકાર તરીકે મારી ત્યાં નિમણૂક થયેલી છે. એ સિવાય સ્વામિનારાયણ ગુરુકુળ ગાંધીધામ છે, એમાં હું લગભગ 18 વર્ષથી ટ્રસ્ટી તરીકે એક સેવા આપી રહ્યો છું. તો આ રીતે જે શૈક્ષણિક સંસ્થાઓ છે એમાં એક સેવા આપવાની મારી એક ભાવના છે કે ઈશ્વરે આપણને જે પણ આપ્યું છે એના થકી સમાજની, આપણા સમાજની અને અન્ય કોઈ પણને આપણે ઉપયોગી થઈ શકીએ, તો આ એક નેમ થકી જ આપણે આ બધી શૈક્ષણિક સંસ્થાઓમાં હું સેવા આપું છું.
જી કિરણભાઈ, હવે આપણે 25 વર્ષ પહેલાં જે શૈક્ષણિક સંકુલની શરૂઆત થઈ હતી એના ઇતિહાસ વિશે તો આપણે જાણ્યું. હવે વાત કરી વર્તમાનની, તો આવનારી જે 15 અને 16 તારીખના ભવ્ય સમારોહ થવા જઈ રહ્યો છે એમાં એના વિશે મને થોડી વધારે માહિતી જોઈએ, વધારે વિગતે માહિતી જોઈએ આપણા દર્શકોને કે એ સમારોહ વિશે તમારા શબ્દોમાં તમે જે કંઈ પણ માહિતી આપો એ પ્રમાણે.
15 તારીખના એક અમારી રૂટીન સામાન્ય સભા છે. એ સિવાય આપણે જે પણ ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ છે, આ સંકુલમાં જેટલી દીકરીઓ ભણી ગઈ છે એ દીકરીઓ માટેનું ભૂતપૂર્વ વિદ્યાર્થી સંમેલન આપણે યોજીએ છીએ. એ સંમેલન દરમિયાન દીકરીઓને જ આપણે સ્ટેજ આપશું. દીકરીઓનું જે પણ જેને વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરી છે એ બધી દીકરીઓનું આપણે સન્માન કરશું. એના સિવાય એક સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રાખ્યા છે. એમાં એવા સમાજના બાળકોને આપણે સ્ટેજ આપીએ છીએ જે એક ટેલેન્ટ શો કરીને આપણે રાખ્યો છે. જે આ સ્કૂલ સંકુલમાં ભણતી નથી એવા દીકરા અને દીકરીઓ માટે એક સ્ટેજ શો આપણે આપ્યો છે કે એની અંદરનું જે પણ ટેલેન્ટ છે એ લોકો એક્ઝિબિટ કરી શકશે આ પ્રોગ્રામમાં. અને સાથે સાથે રાસ મંડળી આપણા જે સાંસ્કૃતિક આપણો જે સંસ્કાર કે વારસો છે, સાંસ્કૃતિક વારસો, એને પ્રદર્શિત કરતા કાર્યક્રમો આપણે 15 તારીખના રાખ્યા છે. અને 16 તારીખના આપણે રજત જયંતિ મહોત્સવ ઉજવશું. એ દરમિયાન આપણે જે પણ આ નૂતન સંકુલનું આપણે જે બાંધકામ કરવાના છીએ, હોસ્ટેલનું, દીકરીઓ માટેની એક 500 દીકરીઓ રહી શકે એવી વ્યવસ્થા થાય એવું એક ભવ્ય આપણે સંકુલનું નિર્માણ કરી રહ્યા છીએ હોસ્ટેલનું. તો આ હોસ્ટેલમાં જે જે દાતાઓ અત્યારે અમને આર્થિક સહયોગ આપી રહ્યા છે એ બધાનું અમારે સન્માન કરવાનું છે. એ સિવાય જે પણ KVMની આપણી કન્યા વિદ્યા મંદિરની દીકરીઓ જે વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરી છે આપણે એમનું ફરી પાછું આમાં સન્માન કરશું. સાથે સાથે જાણીતા મોટિવેશનલ સ્પીકર નેહલબેન ગઢવી એમનો પણ એક કાર્યક્રમ રાખ્યો છે. અને સાંજે જેમ વાત કરી કે આપણો ભવ્ય ભાતીગળ જે સંસ્કાર સંસ્કૃતિ છે એને અનુરૂપ એક લોક ડાયરાનો પણ પ્રોગ્રામ રાખ્યો છે. અને આ સંસ્થાને વટવૃક્ષ બનાવવામાં જેમને બહુ પોતાનું અમૂલ્ય યોગદાન આપેલું છે એવા મારા સર્વ ટ્રસ્ટીશ્રીઓ અને પૂર્વ પ્રમુખશ્રીઓ લાસ્ટ 25 વર્ષની યાત્રામાં જેમને જેમને સહભાગી થઈ અને આ સંકુલને જે યોગદાન આપેલું છે એમનું સૌનું અમારે સન્માન કરીને ઋણ સ્વીકાર કરવાનું છે. તો આ રીતે 2 દિવસ દરમિયાન બહુ જ બધા ઘણા બધા પ્રોગ્રામ છે જે આવનારી પેઢીને પ્રોત્સાહિત કરશે, દાતાઓને પ્રોત્સાહિત કરશે અને જે જે વ્યક્તિઓએ આ સંસ્થાને આગળ લાવવામાં પોતાનું યોગદાન આપ્યું છે એ બધાનો અમે ઋણ સ્વીકાર કરશું. તો આ રીતે એક બહુમુખી રીતે બધા કાર્યક્રમોને સાથે જોડતો 2 દિવસીય કાર્યક્રમ આપણે આયોજન કર્યું છે.
તારીખ 15 અને 16મી જૂન આહિર સમાજના નાના જે બાળકો છે એમને એક સ્ટેજ માટેનું ટેલેન્ટ શોનું આયોજન છે અને સાથે સાથે જે દીકરીઓ ભણી અને સંકુલનું નામ રોશન કર્યા છે એમનું સન્માન છે. અને એમની સાથોસાથ તમામ એવા વ્યક્તિઓ કે જે લોકોએ આ 25 વર્ષના સફરમાં સંકુલને સાથ સહકાર આપ્યો છે અને સંકુલની જવાબદારી નિભાવી છે એ તમામે તમામનું સન્માન છે. એ કાર્યક્રમમાં જે કિરણભાઈ તમે વાત કરી કે 500 દીકરીઓ માટેના એક સંકુલનો તમે વિચાર કરી રહ્યા છો, હવે એની વિગતે વાત કરી, કારણ કે જે 25 વર્ષમાં થયું એ નિશ્ચિતપણે સારામાં સારું થયું, પણ આવનારા 25 વર્ષ કે 50 વર્ષનું જે કાંઈ પણ પ્લાનિંગ હોય એના માટેનું સૌથી મોટું અત્યારે જે સ્ટેપ તમે લોકો લીધું છે નવી બિલ્ડિંગ, હોસ્ટેલની બિલ્ડિંગ બનાવવાનું, તો એના વિશે મને થોડી વિગતે માહિતી આપજો. અત્યારે
હોસ્ટેલ બિલ્ડિંગનું નવું નિર્માણ આપણે કરી રહ્યા છીએ. એમાં ખાસ કરીને આપણી ઈચ્છા એ છે, આપણું વિઝન એ છે કે અત્યારે હાઈસ્કૂલ અને કોલેજ સુધી તો આપણી ઇનહાઉસ વ્યવસ્થા છે, દીકરીઓ ભણે છે. અમારો એ વિચાર છે કે દીકરીઓ ગ્રેજ્યુએશન થયા પછી પણ હજી આગળ વધે, પોસ્ટ ગ્રેજ્યુએટ થાય અને એ સિવાય સિવિલ સર્વિસીસની જે એક્ઝામ્સ છે, અન્ય પણ ઘણી બધી જે ઉચ્ચ કક્ષાની પરીક્ષાઓ છે એમાં સામેલ થાય અને દરેક વ્યક્તિમાં એક એન્ટરપ્રેન્યોરશીપ જાગે એ રીતનું પણ અમે એક તાલીમ આપવા માંગીએ છીએ કે જે રીતે વ્યક્તિ પોતાની રીતે આત્મનિર્ભર બને એના માટેના પણ તાલીમ અને એવી વ્યવસ્થાઓ, અને જે શૈક્ષણિક ક્ષેત્રે જેને ઉચ્ચ શૈક્ષણિકમાં આગળ વધવું છે એના માટે એવી વ્યવસ્થાઓ પણ અમે આ સંકુલમાં કરી દેશું કે ઘણીવાર શું છે, દીકરીઓ ત્યાં ગ્રામીણ વિસ્તારમાં રહેતી હોય, અન્ય જગ્યાએ ભણતી હોય, તો અમે એવી દીકરી માટે પણ અહીંયા વ્યવસ્થા કરવા માંગીએ છીએ કે આદિપુરની અંદર કોઈ પણ એવી બીજી અન્ય શૈક્ષણિક સંસ્થાઓમાં પણ એ દીકરી જોડાયેલી હશે તો એના માટે અમે અહીંયા વ્યવસ્થા રાખશું કે એ ભણે ભલે ત્યાં, અહીંયા એમને રહેવા માટેની થશે. કોઈ એવી દીકરી છે જેને ટેમ્પરરી કોઈ અઠવાડિયા 10 દિવસ માટે આદિપુર આવવું છે કોઈ પણ એવી પરીક્ષા આપવા માટે, તો અમે એવી પણ વ્યવસ્થા સમાજની દીકરી માટે કરીએ છીએ કે એ 10 દિવસ ત્યાં રહી શકે અને પોતાના અન્ય જે પણ કાર્યો આદિપુરમાં કરવા છે એ રીતે કરે. અને આ રીતે સમાજનું એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે તૈયાર થશે એ સમાજનું જ છે ને સમાજના દરેક વ્યક્તિને ઉપયોગી થાય એવી અમારી ભાવના છે. અને આવા એક ફ્યુચરના વિઝન કે શિક્ષણમાં જે પણ શ્રેષ્ઠ થઈ શકે એ આ ભવન થકી સમાજને મળે એવી અમારી એક આયોજન છે. અને એના માટે અમારી આખી ટીમ અત્યારે બહુ જ ઉત્સાહભેર લાગેલી છે અને આખા સમાજનો અમને એટલો ઉત્સાહ છે, જે 1999માં જેવો સમાજમાં પહેલાં સંકુલ બાબતે ઉત્સાહ હતો, બિલકુલ એવો જ ઉત્સાહ અત્યારે સમાજમાં પ્રવર્તે છે. અને તમે વાત કરી 10 અને 12ના રિઝલ્ટની, તો એ અમારી આખી ટીમને આભારી છે, અમારી આખી શૈક્ષણિક સ્ટાફ છે, અમારા પ્રિન્સિપાલ અને જે શિક્ષકગણ છે એમની મહેનત અને અમારું સુપરવિઝન છે, અમારા ટ્રસ્ટીઓની સખત મહેનત છે, નિરંતર એમના ઉપર સતત મોનિટરિંગ કરતા રહે છે. નવી નવી અમે યોજનાઓ બનાવી છે જેથી એક એક દીકરીના શિક્ષણ પ્રત્યે ધ્યાન આપી શકીએ અને એ શ્રેષ્ઠ શિક્ષણ મેળવી શકે એના માટે અમે પ્રયાસરત છીએ.
હવે આજે નવી બિલ્ડિંગની આપણે વાત કરી કિરણભાઈ, એ બિલ્ડિંગ જે અત્યારે સંકુલ છે ત્યાં જ બનાવવાનું છે કે આજુબાજુ બીજી કોઈ જગ્યાએ કે?
ના, બાજુમાં નવું બીજું બિલ્ડિંગ બીજી જગ્યામાં બનશે. આ મારી બાજુમાં સમાજની બીજી જગ્યા છે એમાં બનશે, ખાલી જગ્યા છે એમાં.
ઓકે, ત્યાં 500 દીકરીઓ રહી શકે અને અંદાજે કેટલા ખર્ચાની ગણતરી છે, બજેટ વિશે વાત કરીએ તો?
લગભગ 15થી 18 કરોડના ખર્ચે એનું નિર્માણ થશે.
ઓકે, અને મારા ખ્યાલથી કંઈક ટ્રસ્ટી બનવાનું પણ શરૂઆત થઈ ચૂકી છે, તો એના વિશે જે કોઈને પણ ટ્રસ્ટી બનવું હોય તો એના માટેની શું પ્રોસેસ છે?
હા, એ બહુ ઉત્સાહ, બહુ, હા, એમાં અમે એવી એક વ્યવસ્થા કરી છે કે સમાજની એક આટલી શ્રેષ્ઠ વ્યવસ્થા થાય છે એમાં સમાજનો દરેક વ્યક્તિ જોડાય. દરેક વ્યક્તિ જોડાશે તો શું ભાવનાત્મક જોડાણ થશે, મારી સંસ્થા છે, મારા સમાજની છે, તો એનું એક અટેચમેન્ટ રહેશે. સાથે સાથે આટલી મોટી વ્યવસ્થા ઊભું કરવા માટે ફંડની પણ જરૂર હોય છે, તો એ ફંડ પણ મળશે. અને અમારી એવી વ્યવસ્થા છે કે બહુ મોટી સંખ્યામાં લોકો કાયમી રીતે આ સંસ્થા સાથે જોડાયેલા રહે, જેથી ભવિષ્યમાં નવા આયોજનો કરવા, કોઈ નવા વિચારો કરવા, તો બધા સાથે મળીને વધુ સારું, વધુ શ્રેષ્ઠ આપણે કાર્ય કરી શકશું. એ રીતે બધાને જોડવાનું અમારું આયોજન છે અને એમાં ઘણી અંતે મતલબ અમે સફળ પણ થયા છીએ. અત્યાર સુધી લગભગ હજી પ્રોગ્રામને વાર છે તોય અમારા પાસે 60-70 જણા એવા કાયમી ટ્રસ્ટીઓ નોંધાઈ ગયા છે.
ટ્રસ્ટી બનવા માટેની શું પ્રોસેસ છે, આ મિનિમમ રિક્વાયરમેન્ટ કે ડોનેશન?
એમાં અમે એવું વિચારીએ છીએ કે નક્કી કર્યું છે કે જે સંસ્થાને 15 લાખ રૂપિયા સુધીનું આર્થિક યોગદાન જે આપી શકશે એ કાયમી ટ્રસ્ટી તરીકે આમાં દાખલ થઈ શકશે.
નિશ્ચિતપણે તો 60થી 70 ટ્રસ્ટીઓ બની ચૂક્યા છે. 15થી 18 કરોડના ખર્ચે એક ભવ્ય, આધુનિક અને વિશાળ કન્યા હોસ્ટેલ બનવા જઈ રહી છે આદિપુર મધ્યે, કચ્છ મચ્છોયા આહિર સમાજ દ્વારા સંચાલિત રહેવાની છે.
કન્યા વિદ્યા મંદિર આદિપુરના પ્રમુખ, એક સફળ ઉદ્યોગપતિ, મીઠા ઉદ્યોગ સાથે જોડાયેલા અને લઘુ ઉદ્યોગ ભારતી કચ્છના પ્રમુખ શ્રી કિરણભાઈ આહીર અત્યારે આપણી સાથે ચર્ચા કરી રહ્યા હતા. જે સંકુલનો ઇતિહાસ છે, જે સંકુલનું વર્તમાન છે અને હવે જે એમના ભવિષ્યના વિઝન છે આ કન્યા વિદ્યા મંદિરને લઈને, એ તમામ બાબતોની ચર્ચા કરી આપણે. કિરણભાઈ, હવે તમારા અનુભવ મુજબ અને તમે જે કાંઈ પણ અત્યાર સુધી જોયું છે, તમારા સામાજિક અને વ્યવસાયિક કારકિર્દી છે, એના અનુલક્ષીને તમે આહિર સમાજના યુવાનોને કે આવનારી પેઢીને શું સંદેશ આપવા માંગો છો?
હું મારા પોતાના અનુભવ ઉપરથી કહું તો શિક્ષણ જ એક એવું મહત્ત્વનું ટૂલ્સ કહી શકાય કે જેના થકી વ્યક્તિ આગળ વધી શકે છે. કે ઠીક છે, અત્યારે આર્થિક રીતે આપણે સમૃદ્ધ છીએ, વ્યવસાય રીતે ઉદ્યોગોમાં પણ આપણે બધા આગળ પડતા છીએ, પણ છતાં પણ શિક્ષણ હશે ને તો એ બધી વસ્તુને બહુ સારી રીતે, બહુ અસરકારક રીતે આપણે એમનો ઉપયોગ કરી શકશું. એટલે મારો એક જ અત્યારે સંદેશ છે કે આપણા સમાજની આવનારી પેઢી છે એમાં તમામ બાળકો ઉચ્ચ શિક્ષિત થાય. અને બહુ સારી વસ્તુ છે કે કચ્છ જેવા એક જિલ્લામાં આપણા ચાર ચાર શૈક્ષણિક સંકુલો છે, ત્રણ દીકરીઓ માટેના સંકુલ છે અને દીકરાઓ માટેની પણ એક શ્રેષ્ઠ વ્યવસ્થા આપણા પાસે છે. તો આ બધા સંકુલોનો અસરકારક રીતે આપણે શ્રેષ્ઠ ઉપયોગ કરી અને સમાજના દરેક વ્યક્તિને શિક્ષિત કરી અને સાથે સાથે સમાજના જે સક્ષમ લોકો છે, જે અન્યને મદદરૂપ થઈ અને શિક્ષણ મેળવવા માટે એમના માટે પણ એક વ્યવસ્થા ઊભી કરે, જેથી સક્ષમ લોકો છે એ શિક્ષણની ભૂખ છે એવા વ્યક્તિને અને શિક્ષણને બેયને જોડવાનું કામ કરે અને આ રીતે આવનારા વર્ષોમાં આહિર સમાજ 100% શિક્ષિત થાય એવી મારી ભાવના છે અને હું એના માટે પ્રયત્નશીલ પણ છું અને આપ સૌના સાથ સહકારથી આપણે એમાં જરૂર સફળ થશું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. Thank you Kiranbhai, તમારો કિંમતી સમય આપી અમારી સાથે જોડાયા અને જે આપણો કાર્યક્રમ છે એની બધી વિગતો તમે સમાજ સુધી પહોંચાડી. તો આપણી સાથે આ હતા કિરણભાઈ આહિર કે જેઓ રજત જયંતિ મહોત્સવનું આમંત્રણ આપવા આવ્યા હતા આપણને સૌને, અને જે કન્યા વિદ્યા મંદિર આદિપુર છે એમના ત્રણે ત્રણ કાળ, એમનો ઇતિહાસ, એમનું વર્તમાન કાળ અને એમના ભવિષ્યના એજન્ડાઓ એટલે કે ભવિષ્યકાળ, આ ત્રણેય બાબતો વિશે ચર્ચા કરી. અને હવે આપ સૌ દર્શક મિત્રો, નેક્સ્ટ એપિસોડમાં કોને જોવા માંગો છો આહીરની અદાલતમાં, એ કમેન્ટ દ્વારા અથવા તો અમને વોટ્સએપ દ્વારા જાણ જરૂર કરજો, જેના થકી આપણે આહિર સમાજના એ આગેવાનોને આહીરની અદાલતમાં બોલાવી શકીએ અને એમની સાથે વિગતે સામાજિક બાબતોની ચર્ચા કરી શકીએ. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. જય મુરલીધર. See you in next episode.